જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશા રાખું છું. અને અમારો બ્લોગ હમણાંથી આવતો નહોતો, કારણ કે મોબાઈલ પડતો હતો નાનો, એના કારણે બ્લોગ અમે બનાવતા નહોતા. તો ઘણા દિવસે આજે બ્લોગ બનાવ્યો છે, તો મિત્રો બ્લોગમાં જોડાયેલા રહેજો અને બ્લોગ સારો લાગે તો બ્લોગમાં કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજનો બ્લોગ છે કે હું ને મારી વાઈફ સારની શરતો લગાવીશું કે કોણ વધારે વાઢે છે. મિત્રો, હું ને મારી વાઈફ સારની હરીફાઈ માંડી છે. બે ત્રણ ત્રણ મિનિટ વિડીયો બનાવીશું, ત્રણ મિનિટ એમને આપશું કે ત્રણ મિનિટમાં જો એક જેટલી સાર વાઢશે, જો વધારે વાઢશે તો એમને ઇનામ મળશે, જો હું વધારે વાઢીશ તો હું મને ઇનામ લઈશ. બસો રૂપિયા ઇનામ છે. જો એ જીતશે તો એમને બસો મળશે અને હું જીતીશ તો એમના જોડેથી હું બસો લઈશ, ન કે એમને એ જીતશે તો હું એમને આપીશ. તો વિડીયોમાં બન્યા રહો. ચલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. કેટલો ટાઈમ થયો છે? તો કે ત્રણ વાગ્યાને ચાર મિનિટ થઈ છે. તો ચના, હવે રેડી છો? હે, રેડી છો? તો એ પહેલોથી પાથરો અલગ મૂકો, કે પાથરો વધી જાય ને તમારો.
ના રે, વાત કઈ પાથરો નહીં કરલો છે.
એક કર લો. તો એક જ મિનિટ ઉભા રહો. ચલો સ્ટાર્ટ. ઓનલી ફોર ત્રણ મિનિટ. રેડી? બેતાલીસ સેકન્ડ, પિસ્તાલીસ, એક મિનિટ થઈ ગઈ છે. હવે બે મિનિટ બાકી છે. જલ્દી વાઢો. બસો રૂપિયા કોણ જીતે છે? જલ્દી કરો,
હાજી તો નહીં વટાતી.
જલ્દી કરો. બસો રૂપિયાનો સવાલ છે આ તો.
નહીં વટાતી.
તો બે મિનિટમાં થોડોક જ સમય બાકી છે.
બે મિનિટ ને ચાર સેકન્ડ થઈ ગયા છે, હજી એક જ પાથરો બનાવ્યો છે. જોઈ લો મિત્રો, જલ્દી કરો. મોટું મોટું વાઢો તો તમારે સારું, બસો રૂપિયા ઈનામ મળી જાય તમને. આ મોટું વાઢો બસો રૂપિયા ઈનામ મળી જાય. આ રહ્યું, આ વાઢો બસો રૂપિયા ઈનામ મળી જાય તમને. તો બસો કોમ તો આવી જાય તમારે. આ બાજુ લે, હમ આ બાજુ વાડે મોટું મોટું ફટાફટ પતે.
તમને આ બાજુ નહીં લાગે.
એ બાજુ નહીં જવું. ચલો તો બે મિનિટ ને ઓગણચાલીસ સેકન્ડ થઈ ગઈ. ચલો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ. સ્ટોપ. મિત્રો, ચંદ્રિકાએ ત્રણ મિનિટમાં એક જ પાથરો બનાવ્યો છે અને આ પાથરો ચોરી કર્યો છે, તો વાંધો નથી, આપણે એમને આપી દઈશું. ચલો તો એક પાથરો કર્યો છે, હવે આપણો સમય આવ્યો છે,
આપણે તો એક પાથરો વાઢ્યો છે અને હવે તમારી વારી આવી છે.
આપણો વારો આવી ગયો છે.
ચલો તાર તમે કેટલું વાઢો
તારા કરતા વધારે વાટીને બસો રૂપિયા આપણા છે ફાઇનલ.
જી હોય.
બંધ.
આઠ
ઓકે, આપણે વિડીયોમાં બન્યા રહો, આપણે વધારે વાળીશું.
કહ કહાઈને ધૂચ્યો છે ને
એક ફેરે આટલી
મને તો પણ કોઈ દેખાતો નહીં. તમે આવો છો કે નહીં? જોર મત કરો.
ગમે કર, આમાં બહેરવા જીતવાના નથી.
ના, જોર ના કરાય. અમે વાટતો તો જેવા સળ
એ તો તમારી ઈચ્છા, તમારે જેમ કરો એમ કરી દો.
આવું ના કરાય. દગો કર્યો,
આ તો એ તો ચેનલ જેમ મગજ ઉપર થાય.
દગો કર્યો તમે તો.
દિલ તોડીને દગો કર્યો પારકાને. ગીત ગાવા છે હવે.
થઈ ગયા મોર.
બે મિનિટ સત હવે વીસ સેકન્ડ.
ના થાય કે બે મિનિટ ને વીસ સેકન્ડમાં આટલી બધી વાડી નથી મેં. હમ તો જીત ગયે હે બસો કે
હું તો રાળો કહું છું, રાળો રાળો કહું છું. હવે આ વાડો હજી તો એક મિનિટ સી.
ના હોય.
સાચું.
ના, તમે છેતરો.
ના ના ના, હવે વાડો ના દાંતડ બાગશે. આવું ના કરાય. દગો કર્યો, દગો.
ફાઇનલી મિત્રો આપણે જીતી ગયા છે. જોઈ લો આપણો ભારો સારનો મોટો ભારો છે. આ છે ચંદ્રિકાનો એ આ ઉભો. ચલો તો લાવો બસો રૂપિયા.
ના, તમે તમે દગો કર્યો, આવું ના કરાય.
ચના બિલકુલ દગો નથી એમાં. મિત્રો કોમેન્ટમાં કરો, મેં દગો કર્યો છે કે અમને કર્યો? દગો બિલકુલ કોઈએ કર્યો નથી.
તમે જ કાકા થઈ ગયા હતા.
તો એ તો મારામાં તાકાત છે, અમે ગમે કરી કન. લાવો બસો રૂપિયા.
રૂપિયા તો હાલતો નથી.
તો ચાર હાલજો,
સાર વાઢાઈએ બસો રૂપિયા ના હોય, ઘરે હશી.
ઘરે જઈને હાલવા પડશે. રેડી ફાઇનલ.
સાલા.
તો મિત્રો આપણે ઘરે જઈને બસો રૂપિયા લઈ લઈશું એમના જોડે. ઓકે, તો આપણે જીતી ગયા છે. આપણે સારમાં ચેલેન્જમાં જીતી ગયા હતા, એટલે હવે ચંદ્રિકા જોડેથી પૈસા લઈ લઈશું. લાવો પૈસા, અમે જીત્યા એના પૈસા. તો ફાઇનલી મિત્રો આપણે હવે પૈસા લઈ લીધા છે ચંદ્રિકા જોડે છે. જોઈ લો બસો રૂપિયા.